નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હોવ તો જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરો. તો ચાલો Khedut mitaro, વીડિયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો 71 રૂપિયાથી 408 રૂપિયા તેમજ Bhavnagar માર્કેટ યાર્ડની વાત કરીએ તો મિત્રો 150થી 400 રૂપિયા તેમજ Mahuva માર્કેટમાં 125થી 405 તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ તો 270થી 364 તેમજ મહેસાણા માર્કેટ યાર્ડમાં 100 રૂપિયાથી 450 તેમજ આણંદ માર્કેટ યાર્ડમાં મિત્રો 400 રૂપિયાથી 500 રૂપિયા તેમજ પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 220થી 420 તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં 100 રૂપિયાથી 500 રૂપિયા તેમજ દાહોદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 300 રૂપિયાથી 500 રૂપિયા તેમજ અમદાવાદ માર્કેટ યાર્ડમાં 200થી 400 રૂપિયા તેમજ મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 200 રૂપિયાથી 420 તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં 130થી 265 રૂપિયા તેમજ જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 51 રૂપિયાથી 340 રૂપિયા તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં મિત્રો 60 રૂપિયાથી 351 રૂપિયા તેમજ મોડાસા માર્કેટ યાર્ડમાં મિત્રો 80 રૂપિયાથી 381 રૂપિયા તેમજ ડીસા માર્કેટ યાર્ડમાં મિત્રો જોવા મળેલો બજાર ભાવ 200 રૂપિયાથી 420 રૂપિયા છે.